માળિયા મિયાણા તાલુકાના ચાંચાવદરડા ગામની સીમમાં ચાલતા ડીઝલ ચોરી કૌભાંડનો પર્દાફાશ, રૂપિયા તેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના મુદ્દામાલ સાથે બે ઈસમો ઝડપાયા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, માળિયા મિયાણા પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે માળિયા મિયાણાના ચાંચાવદરડા ગામની સીમમાં દરોડો પાડી ટેન્કર નંબર આરજે ચૌદ જીજી સાડત્રીસ નેવુંમાંથી લાઇટ ડીઝલ ઓઇલની ચોરી કરતા નવદીપભાઈ પૂરણભાઈ દુકિયા, ઉંમર વર્ષ ચોવીસ, રહે હાલ ખાવડી અને તારાચંદ હરલાલસિંહ દુકિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે હાલ મંડુલી હોટલ ખાવડી ને રૂપિયા તેતાલીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખના મુદ્દામાલ સાથે રંગે હાથ ઝડપી લીધા હતા. આ સાથે જ આ બનાવમાં અન્ય આરોપી દશરથભાઈ જસાભાઈ હુંબલને પોલીસે ફરાર દર્શાવી તમામ આરોપીઓની ધરપકડ કરી એક આરોપીને ફરાર દર્શાવી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી માળિયા પીઆઈ રતનસિંહ ગોયલ દ્વારા શનિવારે બપોરે અઢી વાગ્યે જણાવવામાં આવી છે.